નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા નજીક બાજવા ખાતે રેલવે ઓવરબ્રિજ ઉપર મોટું ગાબડું પડ્યું હોવાના મુદ્દે ભારે હોબાળો મચ્યો હતો, જેના અનુસંધાનમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને કોન્ટ્રાક્ટરના પૈસા રોકી દીધા હતા. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર વડોદરા નજીક આવેલા બાજવા ખાતેના રેલવે ઓવરબ્રિજ ઉપર ગાબડું પડ્યું હોવાના સમાચારો વહેતા થયા હતા, જેને પરિણામે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખીને કોન્ટ્રાક્ટરના પૈસાને તાબડતોડ રોકી દેવાની માંગ કરી હતી. પરંતુ તંત્ર દ્વારા જ બ્રિજ ઉપર લેવલિંગ કરવા માટે ગાબડું પાડવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું હતું. બાજવા ખાતે રેલવે ઓવરબ્રિજ ઉપર શહેર માર્ગ અને મકાન વિભાગ દ્વારા આશરે 25 કરોડના ખર્ચે નવીન બ્રિજ બનાવવાનું કાર્ય શરૂ થયું છે. આ બ્રિજનું કામ અત્યંત મંદ ગતિથી ચાલતું હોવાને લીધે તે વિવાદમાં સપડાયેલું હતું અને માંડ માંડ કામ પૂર્ણ થતા 3 માસ પૂર્વે જ બ્રિજને વાહનોની અવરજવર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને આજે આ બ્રિજ ઉપર મોટું ગાબડું પડ્યું હોવાના સમાચાર વહેતા થતા કેટલાક લોકોએ સ્થળ ઉપર પહોંચી જઈને ભારે હોબાળો મચાવ્યો હતો અને એટલું જ નહીં, પરંતુ તંત્ર દ્વારા આ બ્રિજ બનાવવામાં વ્યાપકપણે ભ્રષ્ટાચાર આદરવામાં આવ્યો છે એવા આક્ષેપો પણ કર્યા હતા. જો કે તંત્રને આ ઘટનાની જાણ થતાં જ ગાબડું પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ તાત્કાલિક એક્શન લઈને કોન્ટ્રાક્ટરના પૈસા રોકી દીધા છે.
બાજવા છાણીથી બાજવા અને બાજવાથી આગળ જવા માટે અને રેલવે જે આવે છે એની પર નવીન બ્રિજ બનાવે છે. આ બ્રિજ બનતા બનતા 8 વર્ષ જેટલો સમય લાગી ગયો અને બ્રિજ હાલે 34 કરોડ રૂપિયાના ખર્ચે બ્રિજ બન્યો છે. ત્યારે આ બ્રિજમાં જોવા જઈએ તો ગાબડા પડવાની શરૂઆત થઈ ગઈ છે, તિરાડો પડી છે. આજે એક મસ્ત મોટું ગાબડું પડ્યું છે, સળિયા બધા બહાર આવી ગયા છે. આ જોતાં કહી શકાય કે અધિકારી કોન્ટ્રાક્ટર વચ્ચે મસ્ત મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, અહીંયા સાબિત થાય છે. બીજી બાજુ જોવા જઈએ તો અધિકારી એવું જણાવે છે કે આ અમે જોવા આવ્યા હતા અને જાણવા મળ્યું છે અને હવે અમે એને પૂરી રહ્યા છે. તો આ એક જ વસ્તુ છે કે જો ગાબડું પડ્યું છે તો પૂરવા આવ્યા છે, પુરવાર થઈ ગયું, તેમ છતાં અધિકારી એવું કહે છે કે આ ગાબડું પડ્યું નથી. અને હાલમાં માહિતી મળી છે કે ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આ બાબતે મુખ્યમંત્રી સાહેબને પત્ર લખીને બિલ રોકવાનો પ્રયાસ કર્યો છે. તો આનું બિલ રોકવું જોઈએ અને બ્લેકલિસ્ટ કરવો જોઈએ અને સાથે આ બ્રિજમાં તમામ જાતની વિજિલન્સ મુકાવવી જોઈએ. હજુ ક્યાં ક્યાં ખામીઓ બાકી છે, હજુ કયું કામ બાકી છે, આ તમામ તપાસ કરવી જોઈએ અને તમામ બધી તપાસ થયા બાદ અને 100%નું રિઝલ્ટ મળ્યા બાદ જ આ કોન્ટ્રાક્ટરને બિલ આપવું જોઈએ અને જે અધિકારી છે અધિકારી પર પણ પગલાં લેવા જોઈએ, કારણ કે એ સુપરવિઝન કર્યું નથી, જેવી રીતે બ્રિજ બનાવી દીધો છે. સાથે સાથે જોઈએ તો નીચેના જે 2 રોડ બનાવવાના છે, સર્વિસ રોડ, એ પણ હજુ બનાવ્યા નથી. એટલે આનું બિલ અટકાવવું જોઈએ. તમામ જે પણ સુવિધાઓ આપી નથી, એ સુવિધાઓ મળ્યા બાદ જ બિલ ચૂકવવું જોઈએ.
મારા ધ્યાન ઉપર આવ્યું છે અને અધિકારીની સાથે પણ ટેલિફોનિક મેં ચર્ચા કરી છે. અધિકારીનું કહેવું એવું છે કે ભાઈ, આ બ્રિજની ઉપર જર વધારે પડતા આવતા હોવાથી એનું રિપેરિંગ કામ કરવા માટે થઈને આટલો પોર્શન ખોલવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક બીજા પણ પિલરો ઉપર અને આજુબાજુ તિરાડો દેખાતી હોય, એટલે હું આજે મુખ્યમંત્રીશ્રીને લેટર લખીને રજૂઆત કરવાનો છું અને સાવચેતીના ભાગરૂપે આની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરી અને કોઈ પણ જાતની હોનારત ના ઘટે એના કાયદેસરની કાર્યવાહી જલ્દી થાય એવી હું મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરું. એ અધિકારીશ્રીને ટેલિફોનિક સૂચના આપવામાં આવી છે કે ભાઈ, આ કામની અંદર જ્યાં જ્યાં ક્ષતિ દેખાય એનું ચેકિંગ કરી અને જ્યાં સુધી કમ્પ્લીટલી તપાસ ના થઈ જાય ત્યાં સુધી કોન્ટ્રાક્ટરનું બિલ અટકાવવામાં આવે એવી મેં અધિકારીશ્રીને ટેલિફોનિક સૂચના.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.